મિત્રો, આજે આપણે પહોંચી ગયા હતા જેસીબીના શોરૂમે અને મિત્રો, આ જેસીબી બે હજાર પચીસ છવ્વીસનું કેવું હશે અને મિત્રો, એની બધી માહિતી આપણે આજ આ જ વિડીયોમાં આપી દેવાના છીએ. તો વિડીયોને છેલ્લે સુધી જુઓ, કારણ કે આ વિડીયોમાં આની આ બે હજાર પચીસ છવ્વીસના જેસીબીની કિંમત અને બીજી બધી માહિતી આપણે આજ વિડીયોમાં છેલ્લે આપવાના છીએ. તો મિત્રો, સૌથી પ્રથમ તો જોઈ શકો છો જેસીબીનું જે જીતેન્દ્ર જેસીબી છે ત્યાં અમે શોરૂમે પહોંચી ગયા છીએ અને ત્યાં માહિતી લેવા અને આ જેસીબી બે હજાર પચીસમાં શું શું ફેરફાર છે અને શું શું માહિતી છે એ ખાસ કરીને લેવા માટે આપણે પહોંચી ગયા હતા. તો મિત્રો, જોઈ શકો છો કે તમે અમે જેસીબી જે બતાવી રહ્યા છીએ મિત્રો, એ જે કંપની છે જીતેન્દ્ર જેસીબી, ત્યાંનું જે શોરૂમ છે ત્યાં અમે આવ્યા છીએ અને હવે જેસીબીની એક ઝલક જુઓ મિત્રો. જો જેસીબી છે એ નવી મોડલમાં નવું જે જેસીબી છે એ આવી રીતે જે અલગ અલગ મજબૂતાઈથી બનાવેલું છે અને મિત્રો, અલગ અલગ ઘણા બધા ફેરફાર એમાં કરેલા છે. હવે આ લોડિંગ કેપેસિટીની વાત કરી તો સાત હજાર પાંચસો ને દસ કિલો પાછળથી જે જેસીબી છે એ લોડ ઉપાડી શકે છે. અને મિત્રો, હવે અહીંયા જો ઉપર નવી એલઈડી આવી ગઈ છે, જે તમારે જૂની એલ જે લાઇટ આવતી એની જગ્યાએ હવે આ જેસીબીમાં નવી એલઈડી આવી ગઈ છે અને પાઇપ પણનું ફિટિંગ બહુ મસ્ત રીતે અહીંયા આપી દીધેલું છે. તો તમે જોઈ શકો છો કે પાઇપનું જે ઘણી વખત તૂટવાની ફરિયાદ આવતી હતી એ હવે વધારેમાં વધારે તમને વોરંટી મળવાની છે. અને ત્યાર પછી જોઈ શકો છો કે આ મજબૂત બૂમ આપી દીધેલું છે. તો મિત્રો, જેસીબીમાં અત્યારે હાલમાં આ જે છે મોડલ એનું બૂમ પણ તમે જોઈ શકો છો અને બકેટ પણ આ એવી મજબૂતાઈવાળું આપી દીધેલું છે. તો મિત્રો, તમે જે જોઈ શકો એ છો એ પ્રમાણે જ આપણે જેસીબીનું રિવ્યૂ લેવા માટે પહોંચી ગયા છીએ. તો બકેટની જોઈ શકો છો અને આ પીનું પણ જે છે એ પણ હેવી આપી દીધી છીએ અને મિત્રો, આખે આખું બકેટ તમે જોઈ શકો છો. અને મિત્રો, જે આ JCB three D X extra છે આપણે જે બતાવી રહ્યા છીએ વિડીયો, અને ત્યાર પછી પાવર પ્લસ પણ જે રેગ્યુલર એક્સપર્ટ હતું એ પણ છે જ આમાં. તો મિત્રો, બંને મોડલ છે એ સારા એવા ચાલે છે અત્યારે અને મિત્રો, જે એક્સપર્ટ છે જે એ સારું એવું ચાલે છે. અને મિત્રો, જોઈ શકો છો તમે હેવી એ જે છે હેવી કામ માટે જે જેસીબી આવે છે એ એક્સપર્ટ લેવું જોઈએ અને સારા એવા ફેરામાં ચાલતું હોય જેસીબી એના માટે અમે એક્સપર્ટ લેવું જોઈએ તમારે એક્સ્ટ્રા. અને મિત્રો, જે નોર્મલી જેસીબી છે એ રેગ્યુલર જે મીડિયમ કામો માટે એ જ લેવું જોઈએ. અને મિત્રો, ખાસ કરીને જેસીબીમાં આરપીએમની વાત કરીએ તો મિત્રો, બે હજાર આરપીએમથી આવે છે. અને આમાં એન્જિનની વાત કરીએ તો જેસીબી કંપનીનું એન્જિન આવે છે. અને મિત્રો, હવે આપણે અત્યાર સુધીના બે હજાર ચોવીસ સુધીના બીએસ ફોર એન્જિન આવતા હતા આમાં, અને હવેથી આ જેસીબી કંપનીએ એન્જિનમાં ફેરફાર કરેલો છે. હવે બીએસ ફાઇવ એન્જિન આવશે તમારે આ જેસીબીમાં.
જે આપણે જે છે બીએસ ફાઇવ એન્જિન, એ એવરેજ પણ સારી એવી આપશે અને બધી રીતે તાકાતમાં પણ સારું એવું રહેશે. તો બીએસ ફાઇવ એન્જિન નવું લોન્ચ થઈ ગયું છે, બે હજાર પચીસ છવ્વીસમાં બીએસ ફાઇવ એન્જિન જ આવશે. અને મિત્રો, ઘણા બધાનો પ્રશ્ન એવો પણ હતો કે બીએસ ફાઇવ એન્જિનમાં યુરિયા નાખવાનું આવશે એક્સ્ટ્રા કે નહીં આવે? તો મિત્રો, બીએસ ફાઇવ એન્જિનમાં યુરિયા નાખવાનું નહીં આવે અને આ નોર્મલી જે ખાલી ડીઝલથી જ ચાલતું એન્જિન આવશે આમાં બીએસ ફોરમાં ફાઇવમાં પણ. અને આ બે હજાર પચીસ છવ્વીસમાં આ એન્જિન છે એ બહાર પાડી દીધું છે કંપનીએ, એટલે હાલમાં આ જ એન્જિન છે એ આવવાનું છે અને પચીસ છવ્વીસમાં પણ કદાચ હજી આ જ એન્જિન આવવાનું છે. પછી નવું અપડેટ આવશે એમાં યુરિયા નાખવાનું આવશે, પણ અત્યારે હાલ પૂરતું જે આ જેસીબીનું નવું વેરિયન્ટ છે એમાં એલઈડી લાઇટમાં ફેરફાર જોવા અમને મળ્યો, પાઇપલાઇનમાં જે જે લાઇન તૂટતી હતી એમાં પણ ફેરફાર જોવા મળ્યો અને ઘણા બધા ફેરફાર મળ્યા. હવે મિત્રો, ડિસ્પ્લે ઉપર આપણે જોઈ લઈએ કે આની કિંમત શું રહેવાની છે. તો જેસીબીની આ થ્રી ડીએક્સ મોડલ છે જેની કિંમત પાંત્રીસ લાખથી લઈને આડત્રીસ લાખ સુધીની રહેવાની છે. અને મિત્રો, આ જે ઓગણપચાસ એચપીની વાત છે, બે હજાર આરપીએમ આવશે અને ત્યાર પછી સાત હજાર પાંચસો દસ કિલો આ વજન ઉપાડી શકશે. આવા નવા ગુજરાતીમાં વીડિયો જોવા માટે, રિવ્યૂ વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરો.